Hello everyone, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો તમને બધાને ખબર જ હશે કે હવે revenue talati ની એક્ઝામ આવી રહી છે એન્ડ ખૂબ જ નજીક છે, તો ઘણા બધા એની પ્રિપેરેશન કરતા હશે. તો મને થયું કે ચલો તમને પણ કંઈક હેલ્પફુલ થાય એ વસ્તુ હું તમારી સાથે શેર કરું, જેથી તમે ઇઝીલી એક્ઝામમાં આ વસ્તુ તમારા કામમાં આવે અને તમને ઘણી બધી હેલ્પફુલ રહે. તો ચલો, સૌથી પહેલા તો છે ગુજરાતી નોટ્સ, જે હું તમારી સાથે શેર કરી રહી છું. તો આ મારી બુક છે, જે મેં ખુદ ઘણી બધી બુક્સનું ભેગું કરીને પછી બનાવેલી છે, જેથી મને ખુદને વાંચવામાં ઇઝી રહે એટલા માટે મેં બનાવી હતી. પણ મને થયું કે ચલો તમને પણ હેલ્પફુલ થશે એટલા માટે આ બુક જોઈ શકો છો. હવે તમે આ બુક્સ ક્યાંથી મેળવી શકશો એ પણ હું આગળ તમને વિડીયોમાં જરૂર જણાવીશ. તો ચલો, સૌથી પહેલાં તો હું તમને આ નોટ્સ બતાવી દઉં. તો જોઈ શકો છો, આ મારા ગુજરાતી ગ્રામરની નોટ્સ છે. તો આની અંદર તમને જણાવું કે આ બુક્સ મેં શહેજાદ કાઝીની બુક છે અને બીજી બે ત્રણ બુક્સ છે, એ બધાનું કમ્બાઈન કરીને આ બુક બનાવી છે, જેની અંદર તમે જોઈ શકો છો કે સમાસ, અલંકાર, છંદ, એ ઘણી બધી વસ્તુ, ઘણા બધા ટોપિક્સ અંદર ઇન્ક્લુડ થયેલા છે. તો તમે આ કેવું કે લાસ્ટ ટાઈમ ઉપર તમે પણ આ જોઈ શકો છો અને જલ્દીથી રિવિઝન તમારું કરી શકો છો. એટલા માટે જ મેં મારું ખુદનું જલ્દીથી રિવિઝન થઈ જાય એટલા માટે આ નોટ્સ બનાવી હતી. અત્યારે મારે જો ગુજરાતી વ્યાકરણનું રિવિઝન કરવું હોય તો હાર્ડલી 15થી 20 મિનિટ લાગે છે આ નોટ્સ ઉપરથી, because આ નોટ્સ મેં એટલી વખત રીડ કરી છે કે મને ખબર છે કે કયા પેજ ઉપર કઈ વસ્તુ છે એન્ડ મારી આંખો સામે આખી બુક સ્કેન થયેલી છે. તો મને એટલા માટે જ થયું કે ચલો તમારી સાથે પણ આ નોટ્સ શેર કરું. તો તમે જોઈ શકો છો, ઘણા બધા ગ્રામરના ટોપિક્સ અંદર ઇન્ક્લુડ થયેલા છે. જો તમે ચાહો તો જરૂરથી આ વસ્તુ મેળવી શકો છો. નોટ્સના જે પીક છે એ હું તમારી સાથે ક્યાં શેર કરીશ એ હું તમને જણાવું છું થોડી વારમાં. તો પહેલાં તો તમે આ પૂરી નોટ્સ જોઈ લો. તો ઘણા બધા અંદર ટોપિક આપેલા છે એન્ડ સરખી રીતે મેં બનાવેલા છે, જેથી તમે ઇઝીલી એ વસ્તુ યાદ રાખી શકો. કારણ કે કેવું હોય છે કે તમે જ્યારે કોઈ બુક્સ જોતા હોય છે તો એની અંદર આ રીતે પ્રોપર ડાયાગ્રામ રીતે કરેલા હોતા નથી, જેથી સમજવામાં થોડી તકલીફ થઈ જાય છે. પણ જ્યારે આ રીતે તમે બુક્સ જોતા હોય છે, પ્રોપર ડાયાગ્રામ રીતે બનાવેલું હોય છે, તો એને યાદ કરવામાં પણ ઇઝી રહેતું હોય છે. તો આ રીતે મારી નોટ્સ છે એવરીવન. તો તમે મારી નોટ્સ જોઈ. તો હવે આ નોટ્સ તમે મારી વોટ્સઅપ લિંક જે હું નીચે આપી દઈશ તો ત્યાં તમે જોઈ શકો છો. તો આ જે નોટ્સના પીક છે એ મારા વોટ્સઅપ ચેનલ ઉપર શેર કરીશ, તો જો તમે જોવા માંગતા હોવ તો જરૂરથી ત્યાં જોડાઈ શકો છો. એન્ડ ઘણા બધા તો gpsc રિલેટેડ પણ ઘણી બધી બુક્સ નોટ્સ હું શેર કરતી હોઉં છું, જે મેં ખુદ તૈયાર કરેલી હોય છે. તો આ રીતે તમે આ નોટ્સ મેળવી શકો છો. એન્ડ revenue talatiની જો તમે પ્રિપેરેશન કરો છો તો ઇંગ્લિશ માટે કઈ બુક સારી છે, ગુજરાતી ગ્રામર માટે કઈ બુક સારી છે, એન્ડ revenue talatiની જે ટોટલી booklist છે એ ઓલરેડી મેં એના ઉપર વિડીયોઝ બનાવ્યા છે, તો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. મારા ચેનલ ઉપર ઘણા ઇન્ફોર્મેટિવ એન્ડ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે જે તમારે એક્ઝામ માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો ચલો ફ્રેન્ડ્સ, આવનારા ટાઈમમાં ઘણા બધા ટોપિક્સ રિલેટેડ વિડીયોઝ આવશે જે તમારા આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી રહેશે, તો એટલા માટે ચેનલમાં જોડાઈ રહેજો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો મળીએ નવા વિડીયોઝ એન્ડ નવી એનર્જી સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.